તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો આપણે બે દિવસ પહેલાં એક વિડીયો નાખ્યો હતો મિત્રો કે ચેનલ બે ચેનલ ચેક કરી મિત્રો. તો વિડીયો મિત્રો તમે પૂરો પૂરો સાંભળો તો તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે. તો મિત્રો તમારી ચેનલ મોનિટાઈઝ થવા માટે કોઈ યુટ્યુબ પણ નહીં રોકી શકે મિત્રો, બરોબર? તો તમારે વિડીયો મિત્રો પૂરો પૂરો જોવાનો તો તમને ખ્યાલ આવશે, બરોબર? તો પછી તમે પૂરો નહીં જુઓ તો મિત્રો પછી તમારી ચેનલમાં પ્રોબ્લેમ આવે, આપણે કોઈ કહેતા નથી મિત્રો, બરોબર? તો મને મિત્રો મારી એક જૂની ચેનલ છે એટલે મને અનુભવ થયેલો છે ચેનલમાં કે કઈ રીતે શું કરવું પડે મિત્રો, બરોબર? તો વિડીયો મિત્રો સૌપ્રથમ તો મારી ચેનલ અહીંયાથી આપણે જોઈએ. પહેલાં તમે મિત્રો ઘણા મિત્રોને ખબર નહીં, બરોબર? તો પહેલે મારી ચેનલ તમે અહીંયા લાઈવ પ્રૂફ સાથે આપણે અહીંયા બતાવવાનું છે મિત્રો, બરોબર? તો અહીંયા આપણે સબસ્ક્રિપ્શનમાં જઈ અને અહીંયાથી આપણે ચેનલ મિત્રો, ચલો એ ચેનલ મારે લોગિન કરેલી છે મિત્રો, બરોબર? યુટ્યુબ વાલા ગુજરાતીમાં. તો આ વિડીયો મિત્રો આ ચેનલની અંદર જ આવશે મિત્રો, બરોબર? તો અહીંયાથી આપણે તેના પર ક્લિક કરીએ. ક્લિક કરશે મિત્રો, આ એકદમ નવી ચેનલ છે, બરોબર? વધારે નથી દિવસ થયા. આપણે જોઈએ કે કેટલી, સત્તર બે હજાર ચોવીસ, એટલે હમણાં ચેનલ નવી બનાવેલી છે મિત્રો. વચમાં દસ પંદર દિવસ કે એક મહિનો મારી ચેનલ બંધ હતી મિત્રો, બરોબર? તો અહીંયાથી આપણે નેવું સબસ્ક્રાઈબ થયા છે મિત્રો, બરોબર? તો થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જે મારી જૂની ચેનલ છે vanaraj darbar edit, બરોબર, એમાં અગિયાર હજાર સબસ્ક્રાઈબ છે મિત્રો, બરોબર? તો એ લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને તમારે સ્ટેટસ એડિટિંગ કરતા શીખવું હોય તો એ ચેનલની અંદર મળી જશે મિત્રો, બરોબર? તો હવે વાત કરીએ કે મિત્રો કે અહીંયા મારી ચેનલ જોઈને તમે વિડીયો બનાવી શકો છો કેવી રીતના. તમે અહીંયા તમે અહીંયા જોઈ શકો કે આ મેં અહીંયા એક ચેનલની મુલાકાત કરી હતી, બરોબર? એક બે ચેનલની આ વિડીયો નાખેલો છે મેં મિત્રો, બે દિવસ થઈ ગયેલા છે, બરોબર? પર લાઈક આપણે નથી જોઈતી, તમે તરત આપણે ગુજરાતી કોઈ આગળ વધે એની વધારે આપણે જરૂર હોય છે મિત્રો, બરોબર? તો અહીંયા આપણે પોપ્યુલર વિડીયો પર ક્લિક કરીએ, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો કે મારા ત્રણ મહિના થઈ જ ગયા, એ વિડીયો સારા યુઝ મળેલા છે નવસો ઓગણીસ, બરોબર? એ રીતના મારા દરેક વિડીયોમાં યુઝ આવે છે મિત્રો, નવસો ઓગણીસ છે, પાંચસો પચાસ છે, ચારસો પંચોતેર છે મિત્રો, બરોબર? તો અહીંયાથી તમે વિડીયો જોઈને શીખી જવો કેવી રીતના મિત્રો, બરોબર? કે આપણે આ મારું એક કન્ટેન્ટ છે, મારું પોતાનું છે, કોઈ આપણે કોઈ બીજા કોઈ ગીતનું નથી કે આ રીતનું ગીત આમ કરો તેમ કરો, એવું નથી હોતું મિત્રો, બરોબર? તો આશા રાખીએ વિડીયો તમને મિત્રો જોઈ આપણે પોતાના કન્ટેન્ટથી તમે બનાવો મિત્રો, બરોબર? તો તમારી ચેનલ એકસો એક ટકા મોનેટાઈઝ થશે. પછી બીજી કે આપણે એક ભાઈની ચેનલ કોમેન્ટ આવેલી છે, તો ચલો કયા વિડીયોમાં આવેલી છે એ તમને ખ્યાલ આવી જાય. હોમ ક્લિક કરી મિત્રો, બરોબર? અહીંયા યુટ્યુબ આપણે વિડીયો પર ક્લિક કરીએ, પહેલાં લેટેસ્ટ વિડીયો, બરોબર? તો ચલો આ વિડીયો પર ક્લિક કરીએ, પછી અહીંયાથી આપણે કોમેન્ટમાં જઈએ ભાઈની.
શ્રી ગણેશ શ્રી ગણેશ ઓફિકલ, બરોબર. આપણે એ ભાઈની ચેનલ અહીંયાથી ચેક કરી દઈએ, બરોબર. આ જોઈ શકો તમે શ્રી ગણેશ ઓફિકલ પિંપોદરા, બરોબર. તો લાઈવ પ્રૂફ સાથે આ ભાઈની ચેનલ આપણે ચેક કરીએ છીએ મિત્રો, બરોબર. તો અહીંયા તેના પર ક્લિક કરીએ ચેનલ ઉપર, બરોબર. કે ચલો અહીંયાથી વીડિયો ક્લિક કરી દઈએ, અહીંયાથી આપણે ચેનલ જોઈ લઈએ મિત્રો, બરોબર. ચેનલમાં મિત્રો દોસ્તો કે અહીંયા તમારી ભાઈ શ્રી ગણેશ ઓફિકલ પિંપોદરા, તમારી ચેનલમાં કોઈ ભૂલ તો નથી મિત્રો, બરોબર. પણ હવે પોતાના કન્ટેન્ટથી તમે વીડિયો બનાવશો તો મિત્રો તમારી ચેનલ મોનિટાઈઝ થશે, બરોબર. બે હજાર છેતાળીસ તમારા સબસ્ક્રાઈબ થયેલા છે મિત્રો, બરોબર. તો તમારા પોતાના કન્ટેન્ટથી તમે બનાવશો તો તમારી ચેનલ એકસો એક ટકા મોનિટાઈઝ થશે, બરોબર. અને તમારું પોતે ડીજે સાઉન્ડનું જ હોય કે તમારું પોતાનું આપણે આપણે ગીત કોપી કરીને તમે પેસ્ટ કરશો તો કદી ચેનલ મોનિટાઈઝ નહીં થાય, બરોબર. તો તમારે ખ્યાલ રાખવાનો છે કે તમારા પોતાના કન્ટેન્ટથી વીડિયો તમે બનાવશો ને, લોંગ વીડિયો હોય કે શોર્ટ વીડિયો હોય કે કોઈ કોમેડી હોય કે કોઈ ગેમિંગ હોય કે ગમે તેનો હોય મિત્રો, બરોબર. કોઈ યુટ્યુબના આ રીતના માર્ગોલ ટિપ્સના વીડિયો તમે આ કોઈને સમજાવતા હોય એ રીતના હોય પડે મિત્રો, બરોબર. તો તમારા પોતાના કન્ટેન્ટથી તમે વીડિયો બનાવશો તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે, બરોબર. તો આપણી ચેનલ તમે ચેનલો જોઈ જોઈને તમે શીખી શકો છો મિત્રો, બરોબર. કઈ રીતે કે મિત્રો તમે મારી ચેનલ જોઈ હાલ આપણે કે આપણે પોતાના કન્ટેન્ટથી વીડિયો બનાવીએ, કોઈ બીજાનો એઆઈ વિડીયોથી મદદથી નથી બનાવતા, પોતાના કન્ટેન્ટથી વીડિયો બનાવીએ છીએ, બરોબર. તો આજે આપણે આ બે ચેનલની મુલાકાત કરી છે. એક આપણી પોતાની છે યુટ્યુબ વાળા ગુજરાતી, તમને સમજાવવા માટે કે આ રીતના વીડિયો બનાવો કે પોતાના કન્ટેન્ટથી વીડિયો તમે બનાવો, બરોબર. એમ નથી કહેતા કે મારો જોઈ જોઈને તમે મારા વિડીયોનો યુઝ કરીને તમે વીડિયો બનાવો, ના, તમે પોતે વિચારીને તમારા જે મનમાં હોય એ રીતના વીડિયો બનાવો, પણ તમારા પોતાના અવાજથી, બરાબર. જે મારા અવાજથી મેં મારા પોતાના વીડિયો બનાવો એ રીતના તમારા વીડિયો તમારા પોતાના અવાજથી બનાવવાનો રહેશે મિત્રો, બરાબર. તો આશા રાખીએ કે વીડિયો તમને ગમે તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવા નવા નવા વીડિયો એડિટિંગ તમને મળતા રહેશે. તમારા ચેનલની કોઈ મુલાકાત કરવાની હોય તો મિત્રો આપણે કોમેન્ટ કરજો, તો આપણે તમારી ચેનલની મુલાકાત લઈશું મિત્રો, બરાબર. તો મળીશું બીજા નવા વિડીયોમાં, એટલે જય માતાજી.